હેલો દોસ્તો, તો કેમ છો બધા? તો હું છું મયંક, આપ દેખ રહે હો Mayank Vlog channel. તો હજી તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણે વિડીયો હવે શરૂ કરીએ.
Audio Jungle. Audio Jungle.
દોસ્તો, હવે આપણે ખેતરમાં આવી ગયા છીએ અને આમ તો ઘરેથી વ્લોગ ચાલુ કરવો હતો, પણ હવે સમય સંજોગના કારણે ખેતરમાં આવી ગયા પછી વ્લોગ ચાલુ કર્યો. હા, વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે ને ચાર તો વાઢ નાખી છે અત્યારે, પણ હજી નાખવી છે ને ઢોર અંદર બધો હશે. ઢોર બધી ચાર બાર નાખીએ ને પછી વાત, પછી તમને મળીએ હવે. દોસ્તો, હવે આપણે ઢોર અંદર બોધ નાખ્યો છે ને હવે તમે જોઈ શકો છો. જોઈ શકો છો, બધા ઢોર અંદર બોધ નાખી, ચાર પર નાખી દીધી છે અને હવે આપણે ઘરે જવું છે. દોસ્તો, જોઈ શકો છો તમે, આ ચાર નાખી દીધી છે બધી. અમારે રેલો ભાઈ યારે બાર ચોટી બળદ્યો. આ મારું ખેતર. દોસ્તો, ઘરે પાણી ઓછું આવે છે એટલે અહીંથી ભરી લાવવું પડે છે ખેતરમાંથી. આ બહેણી ભરાય છે, ભરીને હવે ઘેર લઈ જવી છે હવે બાઇક ઉપર. દોસ્તો, બહેણી હવે ખડાઈ દઈએ, આપણે હવે જઈએ ઘરે. દોસ્તો, હવે આપણે ઘેર આવી ગયા છીએ ને ખેતરમાં બધું કોમ પતી ગયું. હવે હોતના વાત, હોતના હવે કોમ કરવાનું છે ખેતરમાં. ને વાતાવરણ વરસાદનું થાય છે, પણ હરખું વરસાદ આવતો છે ના. શું કરવાનું કે સાર નાખવાનો છે ને તાણે જ સારો વરસાદ આવીને ઊભો રહે ના. આ વાતાવરણ જોઈ લો, આ જોઈ લેજે, આવું ને આવું વાતાવરણ રાખે છે ને વળી થોડી વાર તડકો કાઢે ને પાછું એમને એમ કાઢી નાખે. શું કરવાનું? સારો સારો વાટાનો ટાઈમ જ મારો ટપકી પડે હેને. વરસાદનો ટાઈમ છે તે વરસાદ આવશે. ફાઇનલી આપણે ઘેર તો આવી ગયા છીએ, જોઈ લો.
હવે ખાઈ બાઈને હુઈ જવું છે. હવે 4 વાગે વાત, આપણે 4 વાગે મળીએ ખેતરમાં જઈને. ફરી વ્લોગ વળી ઘરથી ચાલુ કરી નાખીએ તો વળી સારું છે. બાકી ખેતરમાંથી ચાલુ થાય. હેડો, ખેતરમાંથી ખેતરમાં, ઘેરથી ઘેરથી. હેડો, 4 વાગે મળીએ આપણે. દોસ્તો, હવે આપણે બીજા ખેતરમાં જવું છે આપણે સાલ લેવા. કોરું કાઢી છે, વરસાદ આવતો નહીં. એ આગળ જુઓ દોસ્તો, આપણો આગળ એક જાય છે, જોઈ લો. આપણે ખેતરમાં જઈને મળીએ.
હા, બીજું તારે એરંડા વાવવાના હેતુ નહીં વાવી આજે.
હમ.
એરંડા વાવવાના હેતુ વાવી. આ ઓની શિખર શું કહેવાય? મેં કહું શું કહેવાય?
એ કરણ છે. દોસ્તો, બળદનો હવે ચરવા બધી દીધો છે. મારો હારો સર તો નહીં, પણ હારો હા સર કોઈ ના. હેડો, આપણો ખેતર રે ના, આ ખેતરમાં આપણો પૂંખવાનું છે ખાતર. ચલો, ખાતર પૂંખી દઈએ. દોસ્તો, આપણે ખેતરમાં આવી ગયા છીએ. એકામાંથી સાર પણ નાખી દીધી. આપણે બધી આ ગાયો ઊભી છે બધી, ને અંદર આપણે કૂટર છે. બળદો અંદર હતા, ચાર બે પોટલા નાખ્યા છે. અને હવે જુઓ છો તમે. આટલે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. હજી તે સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.